ભરૂચમાં શ્રાવણી દશામે મેઘરાજાની ભવ્ય વિસર્જન યાત્રામાં મેઘરાજાના દર્શન માટે હજારોની જન્મેદની ઉમટી હતી વિશ્વમાં એકમાત્ર ગુજરાતમાં જ ભરૂચ જિલ્લામાં મેઘરાજાની સ્થાપના કરી ચાર દિવસે મેઘ ઉત્સવ મનાવવામાં આવે છે જેનો આજે શ્રાવણી દસમે અંતિમ દિવસ હોવાના કારણે સંધ્યાકાળે નર્મદા નદીની પવિત્ર માટીમાંથી ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત મેઘરાજાની ભવ્ય વિસર્જન યાત્રા નીકળતા મેઘરાજાના અંતિમ દર્શન માટે હજારો ભક્તોએ પડાપડી કરવા સાથે મોબાઈલમાં દ્રશ્યો કેદ કરતા જોવા મળ્યા હતા બોયપંચની છડી સોનેરી મહેલ ખાતે મેઘરાજાના સ્થાપના સ્થળ નજીકના ગોગરાવ મંદિરે પહોંચી ગયા બાદ ગોગરાવ મંદિરે ભોયપંચ દ્વારા વધુ એક છડીની સ્થાપના કરવામાં આવે છે અને છડી સાથે એક રાત્રિનું રોકાણ કરીને આવેલ નોમની છડીનું મિલન એટલે કે ભેટાળીને ભોયપંચ દ્વારા છડી ઉત્સવ સમાપન કરવામાં આવે છે બંને છડીનું મિલન જોવા માટે પણ હજારોની સંખ્યામાં ભક્તોનું માનવ મેળામાં ઉમટી પડતું હોય છે ભરૂચના ખારવા પંચની છડી મેઘમેળામાંથી પસાર થઈ કોઠી રોડ ફુરજા ચાર રસ્તા થઈ વેજલપુર ધોધરાવ મંદિરે પહોંચે છે અને મંદિરમાં સાડા ત્રણ દિવસ માટે પ્રગટેલ અખંડ જ્યોત દસમની સંધ્યા કાળે ધોધરાવ મહારાજ ભક્તોના આશીર્વાદ આપતા હોય તે રીતે આપોઆપ ઓલવાથી હોવાના સાથે ઝુમ્મર હલતા દ્રશ્યો પણ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે જ્યારે વાલ્મીકી પંચની છડી લાલ બજારથી નીકળી નોમની રાત્રિનું રોકાણ કરવા આલી કાછિયાવાડમાં જાય છે વાલ્મિકી સમાજની છડીમાં સંપૂર્ણ છડી મૂળના પીછાથી તૈયાર કરવામાં આવે છે જેના કારણે ભક્તોમાં પણ એક આકર્ષણનું કેન્દ્ર ઉભું કરે છે નોમની રાત્રિનું રોકાણ કર્યા બાદ શ્રાવણી દશમે વાલ્મિકી સમાજની છડી પણ પરત તેમના લાલ બજાર ખાતે આવેલ ગોગારાઓ મંદિરે પહોંચે છે અને છડી ઉત્સવનું સમાપન કરવામાં આવે છે આમ ભરૂચ શહેરમાં ત્રણેય છડી પોતાના ગોગારાઓ મંદિરના સ્થાપના સ્થળે સંધ્યાકાળે પહોંચ્યા બાદ છડી ઉત્સવનું સમાપન કરવામાં આવે છે મેઘ ઉત્સવમાં મેઘ મેળામાં પણ મેઘ સ્થાપનાની સ્થળથી પાંચબત્તી સર્કલ સુધી હજારોની સંખ્યામાં જનમેદનીનું માનવ મેળામણ ઉમટી પડ્યું હતું મેઘ મેળાના અંતિમ દિવસે પણ મેળામાં હજારોની સંખ્યામાં લોકોનું ઘોડાપુર ઉમટી પડતા વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને મોડી મેઘમેળો જામ્યો હતો ગોઘારાવ મંદિરે પહોંચતા બે છડીનું મિલનનું દ્રશ્ય જોવા માટે લોકોની ભારે ભીડ જામી હતી અને બંને છડી ભેટ્યા બાદ સંધ્યાકાળના સમયે મેઘરાજાની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી મેઘરાજાના અંતિમ દર્શન કરવા માટે પણ હજારો ભક્તોએ પડાપડી કરવા સાથે કેટલાક ભક્તો જ્યાં જગ્યા મળે ત્યાંથી દર્શન કરવાનો લાભ લીધો હતો સાથે જ મેઘરાજાના અંતિમ દર્શન સાથે મેઘમેળામાંથી મેઘરાજા નગર ચર્ચાએ નીકળતા મેળાની જનમેદની પણ મેઘરાજાના અંતિમ દર્શન કરી ધન્યતા અનુભવતી હોય છે મેઘરાજાનું વિસર્જન થયા બાદ મેઘમેળાનું સમાપન થયું હતું